સહકાર કરતા દઈ તો ગાંવ છોડી નિગી જાય જાઉં તું મંદિર દિસ રાત પડી ગઈ મંદિર વગવાન રસ્તા દેલ તો ગી

તેને પોસાલા પોસી લીધી હા પૈસા પાછી ને તમ કાકા પાછી દહા એક રૂપિયા માંગી અને તામા ખુલ્લા ની હાથ એટલે કોને નહિ ગેહ વાવર માં ગેહ વાવર પણ કગી તે હે રહા બાબા બાબો કોણ રો એ સુરજ ભાવો એ તંગજા રો ઝોપુ દે રો બાબા એવો એ આ તા કેસી ઝોપ લાગો હો પોડા તા કેસા કાકા કાકા કરા બોલી ની હરે બાબા એ ઘરે જહાસ વાર કાય પાણી ભરું લાગેલ તા ઝોપ ની ગાર એ બાબા એ કોણ બાબા જગલે કાકા રામ રામ બાબા રામ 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 હા કોજો કજો કઈ કામ એ રામ રામ જોઈ કામલી કામલી ગોષ બાબા

હિરિશ્ની આ દોન પોર્યા આય માગત નહી કઈ નહીં ઘે લગેજ તું દે આજુ તું તું બી હું આજુ ડોસીની ડોસા આમ ધંધા નહીં હોય તુમને આઈશ બાર સાપાજી જગનાવ તુમને વડીલ સાપ જગનાવ આજ મા કામ નહી હોય ફાટેલે ફાટે બી લો મા દુપિયા કામ હોય આઈશ બહાસપાશી માગર તેવ નકો લે આઈશ બહાસ આહ દહાર સંગ તુલા માપાસી માંગ મા તુર ઉભા દવાર તે ના લેસુ અર મોટલા પંડ લેશ ઘરમાં જાય દાણા નહી રાખેલ તે હરભરા હાથ ઘઉ હજરે હ્યાત ઉડીદ હે પણ હરભરા એક ના હો અખા દારૂ ને પાણી વર ખીણ અને ડોર તીન હજાર પૈસા થેવેલ ના રો આકડા ખેલ હૈયા ગાઉ પડી રહ હું મોબાઈલ ચોરી લી ગયા ખરો આપતીના નંદિની ના મોલ તુલા સીન હજાર રૂપિયા પૈસા

જેવ નહીં ખાઈ ના આતા બનાડી દેવ ના રી ઉગે તો તું અઠકતા હા વાર નાવ લેસ ના આયુષી સ્કંગ ગેત બાબા સ્કંગ ગેતુ કઈ કરે સાકળા ડોસી લિપુની આ વળખીને સાકળા ના મા ઉઠી તો માને ઘરવાઈલા વિચાર ના હો

તું મજા કશે કરી આજુ ટોસીને બાબા તો તુ ગોષી હોય ને કા આજુ બાકી હા સર

બરોબર બાબા આજુ બાજુ લાવી રે સાચી નકો તેમાં કાલે ખાલા પવન દેગ તુલા પૈસા દે जोडा लागि तोडा तुले तो ला पैसा दिदिन मा बस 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 ते दिवस न वदला ते लिली नेल ना ते दिवस न वदला ते लिली नेल ना मंग आको त ते 300 अनि 80 रुपया बाकी आहे बाकी आहे हं आणि ते लिली नेल वो ते अनाज ना 820 रुपया होईला पुराज हं ते कोटोर ने बीएल ने आईबी ने इनी सांगुला इनी सांगुला हं आणि मा तिसाज मार खाय करू इशारा तू करहस

મોબાઈલ મોબાઈલ લી ગયા સાકડા લીધા રૂપિયા લી ગયા અખા અનાજ બાબા આગાજ રહ તુલા આઈશ બાબા તુને આઈશ બહા દસ બાર મહુ હાથ મહુચા ઝાડા હરે મોહ ખાલ મોહુ ખાતે મોહા પડી પડી રહત તે ઢોરા બકરા ખાતે દારૂ અને તું સનાજ ઇચી ખાઈના બાબા દુસરા ની ખળાવજરીના દાણા પડત ગહુના દાણા પડત તે ઈચ્છી ઘરમત હોવત તે અનાજ કઠોન ઈકતી અને તું સંગ तीन हजार रुपया दारू ने पानी वर पाई साके एके खायनात मोबाइल एके खायनात शाबास ये की खायला ती तू तू हेरेल ना बाबा तू हेरेल ने हेरेल ना वंदन कजे खोटी गोठ हई खोटी गोटा हां बोलू हां बोलो બોલ નો એ તમ કાતડા કાતડા હમ એકાદ લો તું ના માય બાપ જે હે અનાજિકલા અને મોબાઈલ ચોરલા કું દેખનેલ કા હમ હમ તો માલિક

হ্যাঁ চোখে আঠ পেলা পাহাড় না তুমি জুবান একদম জুয়ান ভারি জুবান અને તું આના કહિ તી મા બોલવિજ ઈજ ઓગો કોંગ ધામ ભરાયે માં ધાઉન દી જાના હોય તો માલી ગયા અને માંગો ઈ કી ને કઈ લયું કઈ લીન બિયેર અને दोन કટોરિયા અને दोन આઈબી અને એક કિલો ચના દાણા અને દોન કિલો મટન લીધા પીવવા નકો ભૂયું એક મટન લુગા દીજો એક ભૂગા બિન અરે ભૂગા તો કઠો પણ રસા બી બે તરી

આઈસ બાંધા કરીને લોક શોધતા અને આઈસ બાલા જોડતા આઈશ બાલા બેદમ દી તગાડી ચાંગલા કેસ પોસા ખૂબ ચાંગલા કેસ आईज बातला झोण नस रे बा झोणेल कंगाली दिदा मी मी तुना नाव रहील नाव हाँ बाबा तुनी डबल जिंदगी रहील पक्का जबसी चार पाच कीड़े जबसी महीना मनी ता तू पादडी जासी <laughs> आईज बातला झोडुला अरे वाई बारी खतास वाई बारी खतास આઈસ ની કિસી કરી તુલા વાધવા અરે નવ મહિના એક બાજુ એક હાથ હિંદી લા તુલા હિન્દુલા ભાકર બનવું પૈસા કરી તુલા વાંધવા અને તું જન્મલા બહાસ दोन कावा तैसा र ना पक्का डवत तरी दोन कावा नाचनेल आणि आज जावतो तेना परिणाम ते आईस बादसाला दिनास भारी केस र तुय भारी केस तेला दिनास तर दिनास पण माने भी दित्या चांगला केस पोचा तुला नाव रही आईस भगवान भगवानला हेरनास एका जागा भगवानला हेरनास हैरना है फोटाज हैरचील भगवान लकुली खुद हेरेली या भगवान भगवान दूरनी हो भगवान आगड़ो हो ते कौन भगवान आइश ने बाहस आइश बाहचना सक्का सोटे ने पाई धरी ने भी में धंधाला जाचील तुना चांगलाच होईल आणि तुना चांगला दिवस राहील आणि आज तुई बासाला तंगाडी आईशासाला झोडीने चांगला केस पोसा चांगला केस आजपासून तुम्ही घरोनी येऊ आज तुपा आजपासून मा, तू काकास काकासकरी नी ला आईश बासाला झोड तू तु एका दिवस मला मारी टकी देशील तू आईशास

इशार लागला ना तुला लाग झोडवा तर हो तुला लाज येऊ लाज येऊ ला पड माय बापला झोडता पेला लाज येऊ ला अरे बायको ना ऐकिस नी तू बायकोनी पेटी आणेल बायकोच ना दूध पिनेल

આજ બાજુ તીવલા કઈ હોય ના માની જીવ લ કઈ હોય ના અને માં ભી મરના તથા એસી ન તથા આના મરેલું વર ઉઠી જ લીધું ને કનપટા માંથી લીધું હ એસી નકો